કેશોદ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતો ફરતો આરોપીને દમણ ખાતેથી પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢ. કેશોદ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનામાં સંડોવાયેલ વલસાડનો આરોપી મહેન્દ્ર ઉર્ફે મનીષ ધીરુભાઈ પટેલ દમણ ખાતે આવેલ કડાયા ઇન્ડસ્ટ્રીઝ નજીક કામ કરતો હોવાની હકીકત મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમને દમણ ખાતે મોકલી સ્થાનિક પોલીસની મદદ મેળવી દમણ ખાતે આરોપીની તપાસ કરતા મળી આવતા પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.